અમરેલીના વડિયાના ખાખરિયા રોડ ઉપર ગાયો માટે વિશાળ પાણીનો હવેળો બનાવવામાં આવ્યો આ હવેળો વડિયા ગૌ સેવા મિત્ર મંડળ દ્વારા દર વર્ષે સમૂહ લગ્નનું આયોજન કરે છે એ આયોજનના ફંડમાંથી વધેલી રકમથી લોક સાહિત્યકાર સાંઈરામ દવેના સહયોગથી આ હવેળો બનાવવામાં આવ્યો આ હવેળામાં ભગવાન શ્રી કૃષ્ણની મૂર્તિ પણ મૂકવામાં આવી જેમના દાતા અશોકભાઈ આહિર દ્વારા મૂર્તિની સ્થાપના કરવામાં આવી આ હવેળો આજે ખુલ્લો મૂકવામાં આવ્યો આ ઉપયોગ પશુ તેમજ ઘેટા બકરા કૂતરાઓ પક્ષીઓ પાણી પી શકે એવા પ્રકારનો બનાવવામાં આવ્યો છે ચુમ્માલીસ ડિગ્રીની કાળઝાળ ગરમીમાં અબોલ જીવ અબોલ પશુને પાણીથી તૃપ્તિ મળી શકે તે માટેનો આ પ્રયાસ છે અહેવાલ રાજુ કારિયા અમારે જે વડિયાના માલધારીઓ છે એ લોકોની આજ વર્ષો જૂની માંગ હતી કે ભાઈ સરપંચ તમે અહીંયા આવેળો બનાવી દીધો પણ જેથી કરીને અમે દર વર્ષે અગિયાર દીકરીઓને જે સેવા મિત્ર મંડળ દ્વારા બના લગ્ન કરીએ છીએ એમાંથી જે રકમ વધી એમાંથી અમે આવેળો બનાવ્યો છે અને અને આ આવેળો એવો બનાવ્યો છે કે પૂતરું પાણી પી શકે ઘેટું પી શકે બકરું પી શકે ગાયો પણ પી શકે અને પક્ષીઓ પણ ફી શકે એવી રીતના અમે આ આયોજન કરેલું છે અને દાતા જે છે ગૌ સેવા મિત્ર મંડળ એના દ્વારામાં જે લગ્નની રકમ વધી એમાંથી પછી અમારા એક પરમ મિત્ર અશોકભાઈ ઘાગિયા એને મને વિચાર આવ્યો અહીંયા અહીંથી નીકળ્યા કે ભાઈ તું મને આ કૃષ્ણ ભગવાનની મૂર્તિ તારા તરફથી દેવાની છે તો એને જે આ કૃષ્ણ ભગવાનની મૂર્તિ એમના તરફથી લઈને દીધી છે અને અમારા પરમ મિત્ર જે સાઈરામભાઈ દવે એને પણ મને આ વેળાની અંદર પંદર હજાર રૂપિયા આપવા છે અને હજી અમારો લક્ષ્ય એવો છે કે ત્રણ થી ચાર વેળા ગામની બારોબાર બનાવવા છે એવી અમારી લાગણી છે